વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં લક્ઝુરિયસ કારમાં મહેફિલ માણતા નબીરાઓ ઝડપાયા. કહેવાય છે, ગુજરાત એટલે ગાંધીનું ગુજરાત, જ્યાં દારૂ પીવા પર પ્રતિબંધ છે અને જો તમે દારૂ પીતા પકડાઓ તો ગુજરાત પોલીસ તમારી ખેર કાઢી નાખશે, ભલે તમે કેટલાય મોટા ચમરબંધી હો. આ શબ્દો એટલા માટે કહેવા પડે કે ગુજરાતમાં આવેલી સંસ્કાર નગરી વડોદરામાં અકોટા પોલીસ દ્વારા મોંઘીદાટ ગાડીમાં મહેફિલ માણતા નબીરાઓને ઝડપી પાડ્યા છે. જો સમગ્ર ઘટનાની વાત કરીએ તો વડોદરા શહેરના અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના અકોટા પોલીસે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતી. તે સમયે શહેરના ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ તરફ જવાના રોડ પર એક ઇનોવા કાર રોડ ઉપર માતેલા સાંઢની જેમ વાંકી ચૂકી દિશામાં ચાલતી જોવા મળી હતી, જેને જોતા પોલીસને કાર પર શંકા જતા પોલીસ દ્વારા તે કારને રોકવામાં આવી. કારની તપાસ કરતા કારમાં કુલ ચાર વ્યક્તિઓ બેઠેલા જોવા મળ્યા હતા. કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ અને આઈસ બોક્સ મળી આવ્યું હતું, જેને લઈ પોલીસે ચારે ઈસમો જોડે પૂછપરછ કરતા કારમાં સવાર ચાર ઈસમોમાંથી ત્રણ ઈસમો દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા હતા, જ્યારે અન્ય એક ઈસમ દારૂ સાથે રાખવા બદલ ઝડપાયો હતો. પોલીસ દ્વારા આ ચારેય નબીરાઓની પૂછપરછ કરતા ચારેય નબીરાઓને આણંદના હોવાનું સામે આવ્યું હતું, જેમાં હિરેન પટેલ, જીગર પટેલ અને સ્મિત પટેલ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા, જ્યારે અન્ય એક કેવલ પટેલને દારૂ સાથે રાખવા માટે અટક કરવામાં આવી હતી. આ નબીરાઓમાં કોઈ આણંદ જિલ્લા ભાજપના નેતાનો પુત્ર છે, તો કોઈ કરમસદ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર છે, તો કોઈ કોઓપરેટિવ બેંકમાં ડિરેક્ટર અને ચેરમેનના પુત્ર હોવાનું સામે આવ્યું છે. જોકે સમગ્ર ઘટનાને લઈ ભાજપ દ્વારા દારૂબંધીના ખોખલા બણગા ફૂંકતા હોય તેઓનો વગ ધરાવતા નેતાઓના નબીરાઓ કાયદાઓના લીરે લીરા ઉડાડતા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Bureau report, Kalpesh Barot.